સોળસો વર્ષગાંઠની ઉજવણી માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવે છે રાષ્ટ્રગીત વંદે માતરમનો ઇતિહાસ છે વંદે માતરમ ગીત અઢારસો ને પંચોતેરમાં માં શ્રી વંકીમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચવામાં આવ્યું હતું અઢારસો ને માં કોલકાતામાં રવિન્દ્રનાથ ટાગોરે વંદે માતરમનું પઠન કર્યું ઓગણીસો ને પાંચમાં બંગાળના ભાગલા સમયે આ કવિતા શાસ્ત્રીય રાગ દેશ મલહાર પર સ્વરબદ્ધ થયું હતું અને પ્રેરણાદાયક માર્ચિંગ ગીત તરીકે લોકપ્રિય બન્યું હતું ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો માતરમ ને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો હતો વિરોધ પ્રદર્શનો દરમિયાન વંદે માતરમ રાષ્ટ્રવાદ એકતા અને બ્રિટિશ શાસન સામે પ્રતિકારનું એક શક્તિશાળી પ્રતિક બની ગયું તેની મજબૂત રાષ્ટ્રવાદી ભાવના કારણે વંદે માત્ર સ્વદેશી ચળવળનું મુખ્ય સૂત્ર બન્યું બાર ગંગાધર તિલક લાલા લજપત રાય શહીદ ભગતસિંહ

પરંતુ તે સમયના કોંગ્રેસના પ્રમુખ મોહમ્મદ અલી એ ધાર્મિક આધાર પર વાંધો ઉઠાવતા કહ્યું કે ઇસ્લામમાં સંગીત ઉપર પ્રતિબંધ નેતાઓને ખુશ કરવા માટે કોંગ્રેસી કાર્યકર સમિતિએ ઓગણીસો સાડત્રીસ માં રાષ્ટ્રીય ગીતના સત્તા રીતે બદલવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ અનેક પ્રસંગોએ કોંગ્રેસ પક્ષ અને તેના નેતાઓએ વિવિધ પ્લેટફોર્મ પર વંદે માત્ર અસહિષ્ણુતા દર્શાવી છે બે હજાર સત્તરમાં એઆઈએમ આઈ એમ ના નેતા અકબર અકબરુદ્દીન ઓવે શાળામાં વિદ્યાર્થીઓ માટે વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવતા પરિપત્ર હવે જણાવ્યું છે કે શાળામાં વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવવામાં આવશે નહી અને બે હજાર મધ્ય માં કોંગ્રેસ સરકારે સચિવાલયમાં વંદે માતરમ ગાવા પર પ્રતિબંધ મૂક્યો હતો આ આપણા વંદે માતરમ ગાનની આ એક કથા છે અને આજે પણ આપણે વંદે માતરમ ગાન દ્વારા આપણું આ પ્રચલિત ગાન અત્યારે એક જ સમયે આખા દેશભરમાં ગાવામાં આવ્યું ભારત માતા કી જય વંદે માતા